તો પછી મેં તકલીફ માટે એના પર વળી ગયું
હા, અમારા હિતેશભાઈ રિંગવાળા. હા, અમારો બોર્ડનું થોડી તકલીફ થઈ. આ ભાઈ એ અમાર કેમેરો મારે જેટલો અમારો બોર્ડ તૂટ્યો છે. હા. હવે આ વાયરને કેમેરો અંદર જાય છે. આ રિંગ પડી છે, જેટલા અમારી પાઇપ તૂટી છે, કોલમ તૂટી છે. બોરનું કોઈ પણ રિપેરિંગ કોમ હોય, આઘું પાછું હોય તો અમારા દેહાઈ છે, આ હિતેશભાઈ છે.
ઓય ઉતાર કે.
આ અમે અરવિંદભાઈને બતાવીએ, અમારા અરવિંદભાઈના બોર ઉપર આવ્યા છીએ. હા, હવે આ વાયરિંગ ચાલુ કેમેરાનું અને આ ટીવી.
કાકા, તમે અલીકોર આવી જાઓ પાછળ.
હા.
તમે થોડા પાછળ આવી જાઓ.
તું આવતો રે, હું એવું રહું.
ના ભાઈ.
તને તકલીફ પડતી હું આવે લગી.
તૈયાર થઈ ગયો ગાજીનો ભાઈ. વરસાદ છે, મજ નહીં રમવાનો બેટો.
કાગળ બાગળ કોઈ લાયો બેટા તો લખો.
લખી દે, લખી દે. પૈસા ઉપર જ લખો.
કમ્પ્લીટ લખો.
નહીં, હવારો ના આવતા હતા તને અમે ન લઈ મળી પછી પથ્થર જ મારી ગયા લોકોને. આ પેલા કુવાનો લેવલ રહ્યો ને બધો.
હા, એ.
કાકા, એમાં લખી 160 4.
પટ્ટી પડી.
બધું લાવો.
વધારે તો અંદર જ.
અંદર ઉપરનો નડતો જ નહીં તો બસ.
બરોબર નહીં. ભલા આગળ.
પછી ના હોય.
આવી જ નહીં ભાઈ.
હા, નહીં આવી. એ પેલી ખીચી ના રહે.
હા, ખીચ્યું ના રહે.
ફેસ કરી.
ફ્રેશ થઈ જાય, આપણને ખબર પડે યાર, કોઈ પણ ખોલેલો તો ખબર તો પડે.
નહીં દેખાત કોઈ વાંધો નહીં.
કોઈ પાઇપ નહીં આવી 110%.
હા, નહીં આવી.
તો ફટ ખબર પડે પાઇપ આવી.
ઉપર તો કાળું પાણી નહીં હોય સાહેબ. એ પાણીના લીધે જ નહીં દેખાતું કશું. એ ખાર હે એ નહીં દેખાતું.
કેટલું થયું ભાઈ?
આ તો પહોંચે 550.